નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે જાન્યુઆરી બે હજાર ત્રેવીસના મહત્ત્વના કરંટ અફેર્સના પ્રશ્નોનો પાર્ટ નંબર વન જોઈશું. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અને મા યોજના હેઠળ હાલમાં અપાતી પાંચ લાખ સુધીની સારવારની રકમ વધારી કેટલી કરવાનો નિર્ણય લેવામાં આવે છે? તો જે હવે પાંચ લાખથી વધારીને દસ લાખ કરવામાં આવ્યો છે. સાહિત્ય અકાદમીએ ગુજરાતી સાહિત્યકાર ગુલામ મોહમ્મદ શેખને તેમની કઈ કૃતિ માટે સાહિત્ય અકાદમી પુરસ્કાર આપ્યો? તો તેમની આત્મકથનાત્મક નિબંધ ઘરે જતા માટે, આ કૃતિ માટે તેમને આ પુરસ્કાર આપવામાં આવે છે. હાલમાં થયેલી હરાજીમાં આઈપીએલ ઇતિહાસનો સૌથી મોંઘો ખેલાડી કોણ બને છે? તો ઇંગ્લેન્ડનો ઓલરાઉન્ડર ખેલાડી સેમ કરન બને છે, જે અઢાર પોઈન્ટ પાંચ કરોડમાં પંજાબ કિંગ્સે ખરીદ્યો છે. તેમજ મિત્રો, જોસ લિટિલ આઈપીએલમાં સામેલ થનારો પહેલો આઈરિશ ખેલાડી બને છે, જેને ગુજરાતે ખરીદ્યો છે. તાજેતરમાં સિક્કિમના કયા વિસ્તારમાં અકસ્માત થતાં સોળ જવાનો મૃત્યુ પામ્યા? જેમા વિસ્તારમાં. ગુજરાત સરકારમાં પગાર ભથ્થા કે બીજા કોઈ વેતન ભથ્થા નહીં સ્વીકારવાનો નિર્ણય કોણે લીધો કે જેઓ વેતન ભથ્થા નકારનાર કેબિનેટના પ્રથમ મંત્રી બન્યા છે? તો ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂતે, જેમને વેતન ભથ્થાનો સ્વીકાર કર્યો નથી. તાજેતરમાં સમેત શિખરને પર્યટન સ્થળ જાહેર કરવા સામે જૈનોએ રેલી કાઢી. આ સ્થળ કયા રાજ્યમાં આવેલ છે? ઝારખંડ રાજ્યમાં આવેલ છે. બહુ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. ઝારખંડ રાજ્યમાં આવેલ છે. ગુજરાતમાં પ્રથમ વખત દેશી રમત નાગોલચા એટલે કે સતોડિયો, આપણે જે સાતોડિયા રમતા હતા તે સતોડિયાની નેશનલ ચેમ્પિયનશિપનો પ્રારંભ ક્યાં થયો? વડોદરા ખાતે. અઠ્યાવીસ ડિસેમ્બર એટલે ગુડ ગવર્નન્સ ડે, સુશાસન ડે. અટલ બિહારી વાજપેયીની જન્મજયંતિ પર આ દિવસ મનાવવામાં આવે છે. નેપાળમાં વડાપ્રધાન કોણ બન્યા? પુષ્પકમલ દહલ પ્રચંડ. ગુજરાત રાજ્યના સૌથી લાંબા અટલ બ્રિજનું મુખ્યમંત્રીના હસ્તે લોકાર્પણ ક્યાં કરવામાં આવ્યું? વડોદરા ખાતે. કચ્છના નાના રણમાં વેડફાતા કયા નદીના પાણીનો પ્રવાહ પાણીનો સંગ્રહ કરવા એંસી કરોડના પ્રોજેક્ટને સરકારે મંજૂરી આપી છે? તો રૂપેણ નદીના પાણીનો સંગ્રહ કરવા માટે. ટેસ્ટ એટલાસ અનુસાર બે હજાર બાવીસમાં વિશ્વની શ્રેષ્ઠ વાનગીઓમાં ભારતીય વાનગીઓને કેટલામું સ્થાન મળ્યું છે? તો પાંચમું સ્થાન મળ્યું છે. ઇટાલીના વ્યંજનો પહેલાં, ગ્રીસ બીજા અને સ્પેનના ત્રીજા ક્રમે આવ્યા છે.
વિશ્વનો સૌથી ઊંચો રેલવે બ્રિજ ક્યાં બની રહ્યો છે? મણિપુરમાં ઝિરીબામ ઇમ્ફાલ રેલવે લાઇન પર. ગુજરાત મુખ્યમંત્રીના મુખ્ય સલાહકાર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? હસમુખ અઢિયાની. કે કૈલાસનાથન મુખ્યમંત્રીના ચીફ પ્રિન્સિપલ સેક્રેટરી અને ડૉક્ટર સત્યનારાયણસિંહ રાઠોડ તેમના સલાહકાર રહેશે. વિશ્વમાં દરિયાઈ કરચલાની નવી પ્રજાતિની શોધ કરવામાં આવી. આ નવી પ્રજાતિનું નામ શું છે? બેલાયરા પરસિકમ. ભારતમાં કરચલાની કુલ નવસો દસ પ્રજાતિ છે. તાજેતરમાં કયા દેશમાં દરેક નાગરિક માટે એક વર્ષની મિલિટરી ટ્રેનિંગ ફરજિયાત કરવામાં આવી છે? તાઇવાનમાં. મહિલા ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર ત્રેવીસ ક્યાં યોજાશે? સાઉથ આફ્રિકા ખાતે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માતા હીરાબાનું સો વર્ષની વયે નિધન થયું. મોદીએ મુખાગ્નિ આપી કયા બે સ્થળો વચ્ચેના વંદે ભારત ટ્રેનની લીલી ઝંડી આપી? તો પશ્ચિમ બંગાળના હાવડા ન્યૂ જલપાઈગુડી વચ્ચે, જે દેશની સાતમી વંદે ભારત ટ્રેન હશે. ત્રિદિવસીય શરદ મહોત્સવનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં. બ્રાઝિલને ત્રણ વર્લ્ડ કપ જીતાડનાર મહાન ફૂટબોલર જેમનું હાલમાં નિધન થયું તે કોણ? પેલે. પેલેનું મૂળ નામ શું હતું? એડસન એરાન્ટેસ ડો નાસિમેન્ટો, જેનો જન્મ ત્રેવીસ ઓક્ટોબર ઓગણીસો ચાલીસના રોજ થયો, ટ્રેસ કારાકોસ, મિનાસ જેરાઇસ, બ્રાઝિલ ખાતે. વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા કોવિડ મહામારી દરમિયાન કરેલ ઉત્કૃષ્ટ કામગીરી માટે જીનીવામાં દસ લાખ જેટલી આશા બહેનોને કયા એવોર્ડ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા? ગ્લોબલ હેલ્થ લીડરશીપ એવોર્ડ બે હજાર બાવીસ અંતર્ગત. આશાનું મિનિંગ છે એક્રેડિટેડ સોશિયલ હેલ્થ એક્ટિવિટીઝ. ભારતમાં આશા કાર્યક્રમનો પ્રારંભ બે હજાર પાંચ છમાં રાષ્ટ્રીય ગ્રામીણ આરોગ્ય મિશનના એક ભાગ તરીકે થયો હતો. ઓનલાઈન ગેમિંગ સંબંધિત બાબતો માટે કયા કેન્દ્રીય મંત્રાલયને નોડલ મંત્રાલય તરીકે મંજૂરી આપી છે? તો ઇલેક્ટ્રોનિક્સ અને IT મંત્રાલયને એક નોડલ મંત્રાલય તરીકે, કયા મંત્રાલય? તો ઇલેક્ટ્રોનિક્સ અને IT મંત્રાલય દ્વારા તેને નોડલ મંત્રાલય તરીકે ઓનલાઈન ગેમિંગ સંબંધી બાબતે તેને આપવામાં આવી છે મંજૂરી. તાજેતરમાં અમદાવાદ ફ્લાવર શોનું ઉદ્ઘાટન કોના દ્વારા કરવામાં આવ્યું? મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા. પંદરમાં શહેરી ગતિશીલ ભારત સંમેલન અને એક્સપો બે હજાર બાવીસનું આયોજન ક્યાં કરવામાં આવશે? કોચી ખાતે. તાજેતરમાં ગુજરાતના પહેલા મહિલા મુખ્ય સચિવનું નિધન થયું, તેમનું નામ શું છે? મંજુલા સુબ્રમણ્યમ. તાજેતરમાં ગૃહમંત્રી અમિત શાહ દ્વારા કય ક્યાં મેગા ડેરીનું ઉદ્ઘાટન કર્યું? તો કર્ણાટકના મંડ્યા શહેર ખાતે.
નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડના એમડી કોણ છે? મિનેશ સી શાહ. તાજેતરમાં પ્રધાનમંત્રીએ ડૉક્ટર શ્યામ પ્રસાદ મુખર્જી રાષ્ટ્રીય જળ અને સ્વચ્છતા સંસ્થાનું ઉદ્ઘાટન કયા રાજ્યમાં કર્યું છે? પશ્ચિમ બંગાળમાં. અને હા મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. ચોવીસ કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. તાજેતરમાં સાતમી વંદે ભારત ટ્રેન કયા બે સ્થળો વચ્ચે શરૂ કરવામાં આવી છે? તો હાવડા ન્યૂ જલપાઈગુડી ખાતે. તાજેતરમાં ભારતીય ચૂંટણી પંચે કોને મતદાનની સુવિધા આપવાના હેતુથી remote electronic voting machine R V M માટેનું પ્રોટોટાઇપ વિકસાવ્યું છે? તો ઘરેલું સ્થળાંતર કામદારો માટે. હાલમાં બોમ્બે સ્ટોક એક્સચેન્જ બીએસઈના રૂપમાં કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? સુંદરમ રામમૂર્તિને. તાજેતરમાં કયા ભારતીય મહિલા ઓફિસરને વિશ્વના સૌથી ઊંચા યુદ્ધ ક્ષેત્ર કેપ્ટન શિવા ચૌહાણને. તાજેતરમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા કયા શહેરમાં સંવિધાન પાર્કનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું? જયપુર, રાજસ્થાન ખાતે. તાજેતરમાં વિજ્ઞાન અને ટેકનોલોજી તથા પૃથ્વી વિજ્ઞાન મંત્રાલય દ્વારા નાગપુર, મહારાષ્ટ્ર ખાતે આયોજિત એકસો આઠમી ભારતીય વિજ્ઞાન કોંગ્રેસની થીમ જણાવો. જેની થીમ છે મિત્રો, મહિલા સશક્તિકરણ દ્વારા સતત વિકાસ માટે વિજ્ઞાન અને ટેકનોલોજી. તાજેતરમાં બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશન દ્વારા નિર્મિત સિયોમ પુલનું ઉદ્ઘાટન રક્ષામંત્રી રાજનાથસિંહ દ્વારા કયા રાજ્યમાં કરવામાં આવ્યું? તો અરુણાચલ પ્રદેશમાં કરવામાં આવ્યું છે. તાજેતરમાં રોલિંગ સ્ટોનની બસો શ્રેષ્ઠ સિંગરની યાદીમાં કયા ભારતીય ગાયકને સ્થાન મળ્યું છે? લતા મંગેશકર. આઈસીસી પુરુષ ટી ટ્વેન્ટી વિશ્વકપ બે હજાર બાવીસનો ખિતાબ કોણે જીત્યો છે? ઇંગ્લેન્ડ દ્વારા, જેનું આયોજન ઓસ્ટ્રેલિયામાં થયું હતું, જે સંસ્કરણ હતું આઠમું. તાજેતરમાં ચર્ચામાં રહેલ કાઝીરંગા પ્રોજેક્ટ પર ભારત અને કયા દેશની ભાગીદારી છે? ફ્રાન્સ અને ભારતની. કાઝીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલ છે? આસામ ખાતે. તાજેતરમાં હુરુન ગ્લોબલ પાંચસો લિસ્ટ બે હજાર બાવીસ હુરુન ગ્લોબલ પાંચસો લિસ્ટ બે હજાર બાવીસ બહાર પાડવામાં આવ્યું છે હતું, તેમાં ભારત કેટલામાં સ્થાને છે? પાંચમા સ્થાને છે, જે પાંચમા સ્થાને છે. હુરુન ગ્લોબલ પાંચસો લિસ્ટ બે હજાર બાવીસમાં ભારતની કેટલી કંપનીઓનો સમાવેશ કરવામાં આવે છે? ટોટલ વીસ કંપનીઓનો સમાવેશ કરવામાં આવે છે, જેમાં બસો બે બિલિયન ડોલરના મૂલ્યાંકન સાથે રિલાયન્સ ઇન્ડસ્ટ્રી ભારતની સૌથી મૂલ્યવાન કંપની બની છે. તાજેતરમાં સરકારે આયુર્વેદના વિકાસ વધારવા કયો કાર્યક્રમ શરૂ કર્યો છે? સ્માર્ટ કાર્યક્રમ શરૂ કરવામાં આવે છે. સ્માર્ટનું પૂરું નામ શું છે? Scope for Mainstreaming Ayurveda Research in Teaching Professions.
પ્રોફેશનલ્સ. એક જાન્યુઆરી બે હજાર ત્રેવીસે ડીઆરડીઓ દ્વારા પોતાનો કયો સ્થાપના દિવસ મનાવાયો? પાસઠમો. ડીઆરડીઓની સ્થાપના ક્યારે થઈ હતી? એક જાન્યુઆરી ઓગણીસો અઠ્ઠાવનના રોજ. પિસ્તાલીસમી ગુજરાત સ્ટેટ પેરા એથ્લેટ બે હજાર બાવીસ ત્રેવીસમાં ડિસ્ક થ્રો અને શોટ પુટમાં પ્રથમ ક્રમે કોણ રહ્યું? ખેડાની સાદિકા મીર. આયુષ્માન કાર્ડ અંતર્ગત રૂપિયા પાંચસો કરોડથી વધુની રકમના દાવા નોંધણી સાથે સમગ્ર દેશમાં કયું રાજ્ય પ્રથમ ક્રમાંકે રહ્યું છે? તો મિત્રો, એ છે ગુજરાત. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી રહીને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.